લગ્ન વિધિ સંપન્ન થાય છે, કન્યાદાન પણ દેવાઈ જાય છે, એ લગ્નના મંગળ ફેરાઓ પણ ફરાઈ જાય છે. ત્યારે એ દીકરી કંકુના થાપા મારીને પોતે વિદાયનો વેળા આવે છે, વિદાયનો સમય આવે છે, તેના ત્યારે એમના પિતાને કાનમાં કહે છે કે પપ્પા, મારા ઘરે તમે આવજો. હજુ તો એમને સાસરિયામાં જઈને એમના ગોળાનું પાણી પણ નથી પીધું, ત્યાં આ દીકરી એવું માની લે છે કે હવે આ ઘર મારું નથી. ત્યારે આ દીકરીનું આમંત્રણ સાંભળીને એ બાપ ઉપર શું હાલત વીતતી હશે સાહેબ. ત્યારે આવું હોવા છતાં પણ એક દીકરીને વિદાય આપવી પડે છે. જ્યારે એક છોકરો લગ્ન કરીને ઘરે આવ્યો ત્યારે બધાએ પૂછ્યું કે તને દહેજમાં શું મળ્યું છે? ત્યારે દીકરો થોડા સમય માટે તો સ્તબ્ધ થઈ જાય છે અને ચોંકી જાય છે અને થોડી જ વખતમાં એમને એમની પત્નીનો રડવાનો અવાજ સંભળાય છે. ત્યાં જ એ દીકરો છે બોલી ઉઠે છે કે હું આ દુનિયાનો સૌથી અમીર માણસ આજે બની ગયો છું. એનું કારણ એ છે કે એક બાપે મને એના કાળજાનો કટકો આપી દીધો છે, એક ભાઈએ પોતાની લાડકી બહેન આપી દીધી છે, એક બહેને એનો પડછાયો આપી દીધો છે અને એક માં કે જે દુનિયાને બધું જ આપી શકે પણ સંતાન નહીં, એને પણ એની વહાલ સુઈ દીકરી મને આપી દીધી છે. ત્યારે આટલું બધું મને મળ્યું છે, આજે હું દુનિયાનો સૌથી અમીર વ્યક્તિ બની ગયો છું. એક બહેન તેના ભાઈના લગ્ન પૂર્ણ થયા બાદ એ માંડવો વધાવવાનો સમય આવે છે. માંડવો એ ઊંધા હાથે વધાવે છે. ક્યાંક એમને એવું થાય છે કે મારા ભાઈની સુખ અને સમૃદ્ધિની મને મારી નજર ન લાગી જાય, એટલા માટે દરેક બહેનો એ ઊંધા હાથે એ માંડવો વધાવતી હોય છે. ત્યારે એ ભાઈ એની બહેનને એમ કહે છે કે બેન, માગી લે, તારે શું જોઈએ છે? ત્યારે બહેન એટલું જ કહે છે કે ભાઈ, તું મને બીજું કાંઈ આપ કે ન આપ, પણ આજના દિવસે મને વચન આપજે કે તારી ગમે એવી પરિસ્થિતિ હોય, જ્યારે મારા ઘરે પ્રસંગ હોય ને ત્યારે મામેરિયાત બનીને તું તારી હાજરી ચોક્કસપણે આપજે. ક્યાંક દરેક બહેનોની આવી જ ઈચ્છા હોય છે કે ક્યાંક એમનો ભાઈ એમને મામેરિયાત બનીને, ભલે તારી પાસે પૈસા ન હોય પણ મામેરિયાત બનીને તું હાજરી આપજે, એવું જ દરેક બહેનો ઈચ્છતી હોય છે. ત્યારે આ ટાણું સાચવવાની જવાબદારી દરેક ભાઈઓની હોય છે. મિત્રો, આપનું શું કહેવું છે? કમેન્ટ કરીને આપનો મત અવશ્ય જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર પણ.